જયશ્રી, વરસાદ બંડાણો હો હવે. એ વરસાદ બંડાઈ ગયો હવે, જો આમ તૈયારી, અમીના દાણા પડવા મીડ્યા. હે, અમારા વલ્લભ બાપા છે ને, આ પેલો ચોમાસાનો આવો વરસાદ થતો ને આમ, એટલે એ આમ મોભારે ચડી જતા હો તો એ તો અગાસી હતું, મોભારે ચડીને અને હાકોટા પડકારા કરતા. એને એટલું બધું ગમતું. હે, યાદ બધી લઈ જ લેવી છે. આ જાય ને આગળ લઈ જ લઈ.
હા,
એ હાક થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. ઓલી લાઇટને ઓલું ન થાય એમ હો. જોયું તમે, બે કેરી અહીંયા છે.
હા, અહીં છે.
હે હા, કેવી રહી ગઈ?
અહીંયા રહી. એ બે છે ને, એ મેં શું કર્યું હતું ખબર?
કાચી હતી, પડે નહીં બેટા, હરખું પકડ.
હાવ કાશી હતી.
એ ઓલી દીઠ હોટી. વાહ ભાઈ, કેવી મસ્ત છે આ પાસ્તર.
એટલે આબડી એબડી જ હતી આ.
હા, પાસ્તરી કેરી હોત ને તો અત્યારે હજુ આવી હોત, આવી રે તો ખાવા થાત.
આવી રેત.
દઈ દે, લાવ, ઉતરી જા ભાઈ. જીષ્ણુ, છેલ્લી કેરી તારા હાથે વેણાણી હો.
જો, ઘેર જઈને બનાવી ઓલું હું બફલો.
હા, બાફલો ઉતરી જા હાલ. હા, રાજાપુરી ઉતારીશ. હા, કરી દ્યો.
પપ્પા, સાત કેરી છે રાજાપુરીમાં તો.
હા, હાક થઈ ગઈ એમ ને. તમારું વેકેશન પૂરું હવે. આ છોડી નાખું ને બેટા. હે, વેકેશન મજા કરી ને? હલો, હિંચકા છીટા જો તારા. મારી દીકરીનો આ કોનો હતો? જીષ્ણુનો.
હા.
જો તારો હિંચકો છીટો. આ ઓલો આસોપાલો હતો ને ડેલે, આપણે ડેલો બનાવ્યો ત્યારે કાપવો ન પડ્યો એક.
એક આસોપાલવ હતો અને એક આપણે સીડી મેર કરી જાડવું.
હા હા, એ બેન આની ઉપર હવે વેલા ચડાવી દેજો. મને છે ને ઉકાભાઈ, આમ જુઓ, મારી વાત સાંભળો.
આમાં છે ને આ દોરી હજી બાંધે સીધી,
આ છે ને આવું આવી જ પીઢું અહીંયા ખોડી નાખીએ આ સાઈડમાં, સમજાણું?
કઈ ઘટે નહીં તો
અને આને માંડવો રાખવાનો હંમેશા. એમાં ટિંડોરા, રાડા રૂડીના ફૂલ, આ બધુંય ચડાવી દેવાનું.
થઈ જાય.
રેડી? અને એના માટે શું કરજો તમે, બીજું કાંઈ નહીં કરવાનું.
ઝાર આવે ને, ઝાર, ઝાર નાખી.
જા, રેડી રેડી થઈ જાય, સમજાણું?
હજી એક લાકડું છે આવું જાડું.
હા હા, માંડવો પણ સરસ કરી દેજો. પપૈયા ઉતારી લીધા?
હા, બે લીધા.
હા, બે ઉતાર્યા.
રીંગણા?
રીંગણા નથી ઉતાર્યા.
રીંગણા
શું કર્યો? ગારો છે, લીલું છે હાવ.
બે ચાર લઈ લો. આ બધા ગેલડા થઈ જાય, જોવો તો ખરા. જાય જુનાગઢ તો અહીંયા કરવા થયા ઓર્ગેનિક રીંગણા.
લેતા આવજો ઉપર બંધ કરજો.
બસ.
બેટી, પાણી પી લેજો લીલા.
કેટલું રીંગણું છે જોવો તો ખરા, ઉતારી જ લેવાના ટાઈમે. ભરેલ રીંગણાનું શાક થાય સરસ. આવી જવા દો. હાલો વિશ્વા ભરી લે, તમારે ઓલા ચપ્પલ પહેરી આવો તમે. મિત્રો, આપણે છે ને કલ્પના એવી કરીએ છીએ, આયોજન કરીએ છીએ, આયોજન પ્રમાણે 50 દિવસનું વેકેશન પૂરું થઈ ગયું. વિચાર્યું હતું ખૂબ મજા કરીશું, ખૂબ વાંચીશું. હોતે મજા તો ખરેખર કરી, પણ વાંચવાનું છે ને ઘણું બધું બાકી રહી ગયું. આ પુસ્તકો લઈને આવ્યો હતો, જો આ બધા પુસ્તકો, આટલા પુસ્તકો હતા. ગીતા રહસ્ય નથી વંચાણું, આ પુસ્તક અગત્યનું છે, અને આ બધા પુસ્તકો વાંચવા હતા. આટલા મારા આ લખેલા પુસ્તકો છે. લખેલા તો પુષ્કળ પુસ્તકો છે મારી પાસે, પ્રકાશિત નથી થયા, પણ બહુ લખ્યું છે મેં, પણ વંચાણું નથી. અને જો આ ખરેખર અમારું રજવાડું કહેવાય એમ તો, આ બધું છોડે અને જઈએ છીએ. અહીંયા 50 દિવસો વિતાવ્યા મસ્તીના, અને અત્યારે જવાનું મન નથી, પણ છતાંય કેમ કે આમ જુઓ તમે વાતાવરણ જુઓ, આ કેવી મજા આવે છે ને, હું તમને છે ને બયાન ન કરી શકું. આ જે નજારો છે એકદમ જુદું વિશ્વ લાગે અહીંયા હોય ને ત્યારે. એકદમ ઠંડો ઠંડો પવન, મોરલાના અવાજો, પવન સરસ મજાનો પવન હોય, અને આવી વાતાવરણમાંથી આ વાતાવરણ છોડવું ગમતુંય નથી. પણ હવે અમે વહી જઈએ છીએ. આજે છોકરાઓને મેં તોય રોક્યા થોડાક દિવસ, પણ હવે જવું પડશે.
સારું છું.
વિશ્વા, અંદર બધું બંધ કરવું એ કરી આવો. હાલો, અંદર બધું જો બારિયું બારિયું જોઈ લ્યો. અને
હાજી.
ચલો, જુનાગઢ આખું વેકેશન, 2 મહિનાનું વેકેશન પૂરું કર્યું. 2 મહિનામાં 10 દિવસ ઓછા.
જો મેં
હાલો, ગાડીમાં મૂકો બધું.
આ બાજુ જઈ.
હવે હું પાણી પીતી આવું. મમ્મા.
એ હા, પીતી.
હાલો, ગાડી મૂકો. મૂકો, અહીંયાથી જ આમ આવી જાય. અને ફટાફટ આવો ઝડપથી. આ સાયકલ મૂકવાની છે ને હજી. આ ચાવી, આ સાયકલ પાછો આવે ને ઉકાભાઈ, ત્યારે આ વખતે ગાડી લઈને આવે અથવા બીજાની ગાડીમાં આવે, સાયકલ લઈને હોય છે.
ઓહ.
તો હું સાયકલ લઈને તો આવ્યો હતો, આ પાછો સાયકલ લઈને વહી જાઉં ને
હાલો, હું આવી વિશ્વા, તમે મને અહીંયા અંબાવતા જાઓ ને એટલે હું લેતી જાઉં.
ઘરમાં મૂકી દઉં.
હા.
મારા ચોપડા તો મેં રહેવા દીધા છે જયશ્રી, મારા ચોપડા રહેવા દીધા. મારી ઈચ્છા છે કે થોડાક દિવસની રજા મૂકીને પાછો હું આવી જાઉં વાંચવા.
એકેય બુક ન લીધી?
એક કે બુક નહીં.
આને ક્યાં મૂકું?
બસ મૂક દે. અને તું હે ને આમ મારા પગ ઉપર આમ.
તારી મમ્મી પગે લાગે છે.
મમ્મીએ હાઈશ મારો યોયો લઈ લીધો.
હું લઈ લીધું. હાલો વિશ્વા,
હા હા, એક જ મિનિટ હો.
એ વિશ્વા, મોબાઈલ લીધો ને?
કરી દો ભાઈ.
હા, લીધો.
હાલો હાલો, મજા આવી ગઈ ભાઈ.
તને બહુ ટેન્શન થાય છે મોબાઈલ. આની અંદર શું છે બધી?
હા.
હાલો હાલો, ઓલું ઉકાભાઈ ને કે
ગોપ્રો.
આલે તારી એમાં નાખ. મમ્મી, આમાં શું આવે?
હાલો, આવજો આવજો. આપણી વાડીને જોઈ લ્યો ભાઈ, વાડીને જોઈ લ્યો મન મૂકીને. કેદી પાછા આવશો તમે?
હા, બહુ મજા કરાવી વાડીએ તો, આખું વેકેશન.
હું આ વખતે ખરેખર મજા આવી, પણ
ખૂબ મજા આવી.
લાંબુ વેકેશન હતું ને, હું ફ્રી હતો, ચાર્જ નહોતો ને, આચાર્યના ચાર્જમાં હોઉં ને.
લાંબુ હોય ને. હા.
ઉકાભાઈ હાલો, આવજો, સાચવજો વાડી બધી હો, આવજો.
હા, ભૂલચૂક માફ કરજો ભાઈ.
શું મમ્મી? ભૂલ ચૂક માફ કરજો.
કે ભૂલ ચૂક માફ કરજો. આ આપણી ચાવી લઈ લીધી ને આપણી?
હા, જીસુ, આ આગળના ઓલા ડેસ્કમાં નાખ દે.
કેમ છે આપણે આ જો દરેક ગીર છે ને એક હરખું નહીં, ગીરનું લોકેશન તમને બદલતું દેખાય. અહીંયા તમને જુદું ગીર દેખાય, નકર આ બધું એક જ છે ને, તારડા તાલુકો જ છે ને. આ બધા ગીરની આમ બોર્ડરના જો આ બધા આ એમના કાકાનું જ છે ને જયશ્રી. આ કેવું મસ્ત છે જયતી, જો આ ગીરના પહાડો જોઈ લે તું, ગીરની ક્ષિતિજો જોઈ લે. આ બધા ફાર્મ છે હો બધા, કેવું છે સરસ મજાનું. આ સાસણ બાજુ જંગલ.
મોબાઈલ.